જામનગરમાં યુવાનની હ*ત્યાનો મામલો સામે આવ્યો છે. મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. સમાધાન માટે બોલાવી યુવાનને મોતને ઘાટ ઉતારી દીધો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આરોપીઓની અટકાયત બાદ જ મૃતદેહ પરિવાર દ્વારા સ્વીકારવામાં આવશે. રિક્ષાના સોદામાં રૂપિયાની લેતી દેતીમાં આરોપીઓ સાથે ચાલતા ડખામાં યુવાનને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે.
મારું નામ ઇરફાન આસમભાઈ ખીરા છે. હું રાજકોટનો રહેવાસી છું. આ મારો ભાઈ નાનો અખ્તર રફીકભાઈ ખીરા, જેનું સવારે 4 વાગે કોઈક આબિદ હુસેન અને બીજા અન્ય સાગરીતો થઈને સમાધાન માટે બોલાવેલ છે અને મારા ભાઈને પાછળથી કોયતા અથવા બેઝબોલના ધોકા માથામાં અન્ય જગ્યાએ મારેલ છે, જેથી મારા ભાઈ મૃત્યુ પામેલ છે. અમારે પોલીસ આગળ એક જ માંગણી છે કે અમારે બીજું કાંઈ નહીં, આના આરોપીને તાત્કાલિક રજૂ કરો. એ રજૂ થશે પછી જ અમે ડેડ બોડી સંભાળશી, એ સિવાય સંભાળશી નહીં. કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરી બીજા કોઈના ઘર ઉપર આવું દિવસ કોઈ દિવસ બનાવ બને નહીં. અને છેતરીને મારા ભાઈનું મર્ડર કરેલ છે. જે પણ હુસેન છે, આબિદ છે, જે કોઈ બી અન્ય સાગરીતો અમને જાણવા મળે છે કે 8થી 10 જણા હતા, એ બધાને તમે રજૂ કરો પછી જ અમે આગળ ડેડ બોડી સંભાળશી. ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળશી નહીં.
શું કારણ હતું?
એ કંઈક રિક્ષાની કંઈક લેતી દેતી હતી. અગાઉ રિક્ષા એ વેચી હતી ને પછી પાછી લઈ ગયો હતો ને 2 લાખ રૂપિયાનું હતું. અમારે આગળ બધા ડોક્યુમેન્ટ, બધા પુરાવા સાથે અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરેલી છે. અમારા નામની ખોટી અરજી પણ એને કરેલ છે દવા પીને. એ બધાના પુરાવા અમે પોલીસને આપેલ છે. અમારો ભાઈ નિર્દોષ હતો, તે છતાં આવી રીતે રાત્રે સવારે વહેલી 4 વાગે આજે બોલાવી એના માટે એ આ રીતે એન્કાઉન્ટર માથે રહીને કરેલ છે. બધા ભેગા થઈને સમાધાનના નામે બોલાવી મારા ભાઈને મર્ડર કરેલ છે. તો આનો અમને તાત્કાલિક ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળવાના નથી.